લોકસભાની ચાર બેઠક પર કોંગ્રેસે જાહેર કર્યા છે ઉમેદવાર. રાજકોટથી પરેશ ધાનાણીને ઉતાર્યા છે મેદાને. પરેશ ધાનાણી ટકરાશે પરસોત્તમ રૂપાલા સામે. તો અમદાવાદ પૂર્વથી ભાજપના હસમુખ પટેલ સામે કોંગ્રેસે હિંમતસિંહ પટેલને ટિકિટ આપી છે. તો નવસારીથી સી આર પાટીલ સામે કોંગ્રેસે નૈષધ દેસાઈને મેદાનમાં ઉતાર્યા છે. તો મહેસાણાથી ભાજપના હરિભાઈ પટેલ સામે કોંગ્રેસે ઠાકોર ઉમેદવાર રામજી ઠાકોરને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. આમ કોંગ્રેસના તમામ ચોવીસ ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા છે.
એક તરફ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અને બીજી તરફ છે મર્યાદા ચૂકેલા શ્રી પરસોત્તમ. રામ રાજ્યની મર્યાદાઓનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરનારા અહંકારી નેતાઓએ હજુય હથિયાર હેઠા નથી મૂક્યા, એટલે નવીન મહાભારતના રણ મેદાનમાં હું ગીતા જ્ઞાનની માત્ર ફરજ નિભાવવા જઈ રહ્યો છું.
તો વિધાનસભાની પાંચ બેઠકો પરની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે જાહેર કર્યા ઉમેદવાર. પોરબંદરથી અર્જુન મોઢવાડિયા સામે કોંગ્રેસે રાજુ ઓડેદરાને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. તો માણાવદરથી અરવિંદ લાડાણી સામે કોંગ્રેસે હરિભાઈ કણસાગરાને ટિકિટ આપી છે. તો વિજાપુરથી ભાજપના ક્ષત્રિય ઉમેદવાર સામે કોંગ્રેસે પાટીદાર કાર્ડ પર દાવ રમ્યો. વિજાપુરથી સીજે ચાવડા અને દિનેશ પટેલ વચ્ચે ચૂંટણી જંગ જામશે. તો વાઘોડિયા બેઠકથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે કોંગ્રેસે કનુભાઈ ગોહિલને મેદાને ઉતાર્યા છે. ખંભાતથી ચિરાગ પટેલ સામે કોંગ્રેસે મહેન્દ્રસિંહ પરમારને ટિકિટ આપી છે.